તો વાત કરીએ આમોદની, તો આમોદમાં વિધવા મહિલાઓને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે કે જ્યાં અગિયાર અરજીઓ આપવા છતાં પણ નિરાકરણ ન આવતા હાલાકી, કે જ્યાં ગટર અને રસ્તાની સમસ્યાને લઈને ધક્કા ખવડાવતા હોવાની જે રાવ ઉઠી છે, ત્યારે નગરપાલિકા તાકીદે નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠી છે.
તું અહીંયા આગળ
હવે આ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા આગળ આ નગરપાલિકાવાળાને અમે કેટલી અરજીઓ આલીએ છે તોય કશું કરતા નહીં. ને ત્યાં આગળ સામે હતું તો તાત્કાલિક અરજી આપી તો એ થઈ ગયું. તો અહીંયા આગળ અમે છે તે અમે કેવા, આ ત્રણ વર્ષથી આવું ને આવું છે, કેટલોને તકલીફ પડે છે આના લીધે થઈને.
તો તમે શું કહેવા માંગશો આ વિશે?
હવે અમે તો શું કહીએ, અમને અરજી આપી આપીને અમે તો થાકી ગયા. હવે એ કંઈક કરે તો સારું. હવે આની આગળ આ ચોમાસું હોય આવ્યું બધું પાણી.
અગિયાર એપ્લિકેશન આપી છે. મારા ઘરના આંગણે ગટરનો ખાડો પડેલો છે, એના માટે કોઈ એનો રસ્તો નથી. મેં જ પોતે જાતે આવીને જે પ્રમુખ છે તેને પણ હું કહી ગયેલી છું, તો પણ એ લોકો એનો કોઈ ઉકેલ લાવ્યા નથી અત્યાર સુધી. ને બાજુની સાઈડનું કામ થયું છે, પણ મારા ઘરનું હજુ પણ થયું નથી.
કેટલી અરજીઓ આપેલી છે તમે?
અગિયાર એપ્લિકેશન આપેલી છે.
કેટલા સમયથી અરજીઓ આપો છો?
એક પાંચ વર્ષની છે, ગણી કાઢો ને. પાંચ વર્ષથી, સાત વર્ષથી તો ઘરનો આંગણે ખાડો જ છે.